આજનું રાશિફળ આજે વીસ જૂન. આ ત્રણ રાશિના લોકોની આજના ગુરુવારના દિવસે સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારીથી કામ કરવાનો રહેશે. જો તમારા વડીલો તમને કોઈ સૂચન આપે તો તમારે તેને પૂરા ધ્યાનથી સાંભળવું જોઈએ. તમે કેટલાક નવા લોકોને મળશો અને કોઈની પાસેથી પૈસા લેવાનું ટાળશો. પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે. તમે તમારા મહત્વપૂર્ણ કામ પર સંપૂર્ણ ફોકસ જાળવી રાખશો. તમારે કોઈ અજાણ્યા વ્યક્તિની વાતોમાં પડવાનું ટાળવું પડશે. બાળક બીજે ક્યાંય નોકરી માટે અરજી કરી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. ભાગીદારીમાં કેટલાક કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે, કારણ કે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે તમારું કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. નવી જમીન, વાહન, મકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. અંગત સંબંધો વધુ મજબૂત થશે. જો તમે ઘરમાં રહીને તમારી અંગત બાબતોનું નિરાકરણ કરશો તો તમારા માટે સારું રહેશે. સંબંધોમાં ચાલી રહેલા મતભેદોને વાતચીત દ્વારા ઉકેલવામાં આવશે. તમને કાર્યસ્થળ પર કેટલાક જવાબદાર કામ મળી શકે છે, જેને તમે ટીમ વર્ક દ્વારા સરળતાથી પૂર્ણ કરી શકશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે કામની પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો અને તમે તમારી વાતચીત દ્વારા લોકોને તમારા તરફ આકર્ષવામાં સફળ થશો. કાર્યક્ષેત્રમાં કોઈ બાબતને લઈને તમે ઉતાવળમાં નિર્ણય લઈ શકો છો. વેપારમાં તમારે લેવડ દેવડમાં સ્પષ્ટતા જાળવવી જોઈએ, નહીતર તમારે પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા કામ અંગે નમ્રતા બતાવો. તમારા કેટલાક વિરોધીઓ સક્રિય રહેશે, જેના પર તમારે ધ્યાન આપવાની જરૂર છે અને તમારી દિનચર્યામાં કોઈ ફેરફાર ન કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. બધાને સાથે લઈને ચાલવાના પ્રયાસમાં તમે સફળ રહેશો. તમે મિત્રો સાથે સારા સંબંધો જાળવી રાખશો. તમે માનસિક રીતે મજબૂત રહેશો, પરંતુ તમે કોઈ વાતને લઈને તણાવમાં રહી શકો છો. તમે ક્યાંય ફરવા જવાની યોજના બનાવી શકો છો. જો તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો તો તમારા માટે સારું રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. વેપારમાં તમને સારી તેજી જોવા મળશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે. તમને આધુનિક વિષયોમાં સંપૂર્ણ રસ હશે અને તમારા પ્રિયજનોની વાતોની અવગણના કરશો નહીં. તમે તમારી મનપસંદ વસ્તુઓની ખરીદી કરી શકો છો. પ્રેમ જીવન જીવતા લોકો તેમના જીવનસાથીના વર્તનમાં કંઈક અભાવ જોશે, જે તેમના સંબંધોમાં તણાવ પેદા કરશે. નાનાઓની ભૂલોને તમારે મહાનતાથી માફ કરવી પડશે. ધાર્મિક કાર્યો પર તમારું સંપૂર્ણ ધ્યાન રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે અને સહકારની ભાવના તમારા મનમાં રહેશે. તમે તમારા ભાઈઓની નજીક રહેશો. તમે બધાને સાથે લઈને આગળ વધશો. તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. કોઈ જૂનો મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમે વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્યો સાથે કોઈ કામ વિશે વાત કરી શકો છો. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સંવાદિતા રહેશે અને તમારે નવી નોકરી માટે દોડધામ કરવી પડશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારી સંપત્તિમાં વધારો થશે. તમે તમારા પરિવારના લોકોને સાથે રાખવામાં સફળ રહેશો. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી કોઈ કિંમતી વસ્તુ ભેટ તરીકે પ્રાપ્ત થશે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે, તેથી કાર્યક્ષેત્રમાં કોઈ પણ કાર્ય કરવામાં ઉતાવળ ન કરવી. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમારા વિચાર અને સમજણથી તમે કેટલાક નવા મિત્રો બનાવવામાં સફળ થશો. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોની પ્રવૃત્તિઓને વેગ મળશે. તમારી વાણી અને વર્તનમાં મધુરતા જાળવી રાખો. દરેકનો સાથ અને સહયોગ તમારી સાથે રહેશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમે કોઈ નવું કામ કરવા માટે ઉત્સુક રહેશો અને તેને પૂર્ણ કર્યા પછી જ છોડશો. તમે તમારા વ્યવસાયને મહાન ઊંચાઈઓ પર લઈ જશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલાક મોટા ખર્ચ કરવા માટેનો દિવસ રહેશે. તમારા કામ માટે બજેટ બનાવીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. તમારે તમારા વ્યવસાયમાં કેટલીક સ્માર્ટ નીતિઓ પણ અપનાવવી પડશે.
વડીલોનો સાથ અને સહકાર તમારી સાથે રહેશે. કોઈ પણ કામને લઈને વધારે ઉત્સાહિત ન થાઓ. કોઈને પણ કોઈ વચન ખૂબ જ સમજી વિચારીને આપો. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લો છો તો તે તમારી વચ્ચે ઝઘડાનું કારણ બની શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમે તમારી આસપાસના લોકોનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો અને સારું પ્રદર્શન કરી શકશો. દેખાડો કરવાની જાળમાં ન પડો. તમારે અજાણી વ્યક્તિ સાથે સાવચેત રહેવાની જરૂર છે. તમે શાસન અને વહીવટની બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. તમને પરિવારના સભ્યો તરફથી પૈસા કમાવાની કેટલીક સલાહ પણ મળશે. તમારે એક મોટું લક્ષ્ય પકડીને આગળ વધવું પડશે, તો જ તમે તેને સરળતાથી પૂર્ણ કરી શકશો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમને તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો લાભ આપશે. તમારી કેટલીક બાબતો તમને પરેશાન કરશે. તમારે મહાનતા બતાવવી પડશે અને કાર્યસ્થળમાં નાનાની ભૂલોને માફ કરવી પડશે. તમે દરેક બાબતમાં સારું પ્રદર્શન કરશો. તમે તમારા બધા લક્ષ્યો પ્રત્યે સમર્પિત જણાશો. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. જો તમને તમારા કાર્યક્ષેત્રમાં તમને લાયક કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારી યોજનાઓ સાથે આગળ વધશો. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પર પૂરો ભાર રહેશે. તમે તમારી આર્થિક સ્થિતિને લઈને કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેશો. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું નામ કમાશો. તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધુ વધશે.